દેશના નાણામંત્રી નિર્મલા સીતારામે દેશના નાગરિકો માટે બજેટનો પટારો ખોલ્યો છે. તો કયા સેક્ટરમાં કેટલું બજેટ છે તે સૌની નજર હોય છે. દરેક વર્ગના માણસોનું હંમેશા બજેટ ઉપર નજર હોય છે. તો ખેડૂતોને પણ આ બજેટ ઉપર નજર હતી કે ખેડૂતો માટે શું શું યોજના નવી આવશે અને શું શું હશે નવું. તો ખેડૂત મિત્રો, જે ખેતીને લગતી જે જાહેરાત થઈ છે એની વાત કરીએ તો આજે તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ નાણામંત્રી જે બજેટ રજૂ કર્યું તેમાં ખેડૂતો માટેની જે વાત છે તેની વાત કૃષિ અને સંલગ્ન ક્ષેત્ર માટે એક પોઈન્ટ બાવન લાખ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આમાં ખેતીમાં ઉત્પાદકતા અને પ્રતિકારક ક્ષમતા ઉપર ધ્યાન આપવામાં આવશે. ખેતી ખર્ચ ઉપર પચાસ ટકા નફો મળે એ રીતે ટેકાના ભાવ જાહેર કરવામાં આવશે. પ્રતિકૂળ વાતાવરણમાં ટકે એવી કૃષિ સંશોધનો થશે. બત્રીસ પાકોની એકસો નવથી વધારે જે વેરાયટીઓના બીજ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવશે. પ્રાઇવેટ સેક્ટર પણ આ જે બીજને જે છે એને પહોંચાડવા માટે સરકારની જે તંત્ર છે એ ઉપરાંત પ્રાઇવેટ સેક્ટરને પણ ફંડિંગ આપીને સંશોધનને પ્રોત્સાહન આપવામાં આવશે. બીજી વાત કરીએ તો આગામી બે વર્ષમાં દેશના એક કરોડ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી સાથે જોડાશે. દેશમાં દસ હજારથી વધુ બાયો ઇનપુટ્સ રિસર્ચ સેન્ટર શરૂ કરાશે અને જે ગાય આધારિત ખેતી કે પ્રાકૃતિક ખેતી કરે છે એમને સર્ટિફિકેશન અને બ્રાન્ડિંગ સાથે પ્રાકૃતિક ખેતીને વેગ આપવામાં આવશે તેવું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આ જે ઇનપુટ્સ છે, એટલે કે દાખલા તરીકે માની લો કે આ જીવામૃત છે, ઘન જીવામૃત છે, એ જે બધું છે, પછી જંતુનાશક દવાઓ ઘરે બનાવવામાં આવે છે, આંગળો આ આંકડો, લીમડો, ધતુરો, એ જે બધું છે એ સંશોધન છે એ વૈજ્ઞાનિક સંસાધન દ્વારા પ્રાકૃતિક ખેતીમાં સંશોધન થશે. આ પણ એક મહત્ત્વની વાત છે. ત્રીજી જાહેરાત છે એ કઠોળ તેલેબિયા પાકોમાં આત્મનિર્ભર બનવા ઉપર ધ્યાન અપાશે. એટલે કે એમાં જે ઉત્પાદન છે એમાં વધા કેવી રીતે વધારો થાય એના માટેનો પ્રયત્ન કરવામાં આવશે અને એની સંગ્રહ અને માર્કેટિંગ ઉપર પણ ધ્યાન આપવામાં આવશે. જે કઠોળ પાક અને તેલીબિયા પાકની વાત કરીએ તો મગફળી, રાયડો, સોયાબીન, સૂર્યમુખીનું જે ઉત્પાદન છે એ વધારવાના પ્રયાસ કરવામાં આવશે. ચોથી જાહેરાત છે શાકભાજી પાકોની ખેતી માટેના ક્લસ્ટર ઊભા કરાશે. શાકભાજીમાં સંગ્રહ અને વેચાણમાં એફપીઓ અને પ્રાઇવેટ સેક્ટરને પ્રોત્સાહન આપવામાં આવશે. એટલે કે જે શાકભાજીનો બગાડ છે, જે ઉત્પાદન થતું હોય છે એમાં બગાડ ઘણો બધો થાય છે, તો આના માટે પણ ધ્યાન આપવામાં આવશે.
અને પાંચમો મુદ્દો છે, ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ખેતીમાં વ્યાપ વધારવામાં આવશે. એમાં જોઈએ તો ચારસો જિલ્લામાં ડિજિટલ ક્રોપ સર્વેનું કામ થયું છે, એટલે કે જે ડ્રોન મારફતે કે જે કાંઈ ડિજિટલ છે એનો ઉપયોગ કરી અને ડેટા તૈયાર કરવામાં આવશે. પછી છ કરોડથી વધુ ખેડૂતોની જમીનને ડિજિટલ ડેટા તૈયાર કરવામાં આવશે. એટલે કે આપના ગુજરાતની અંદર જે જમીન માપણી કઈ રીતે, આવી રીતે બીજા એરિયામાં પણ જમીન માપણી કરવામાં આવશે. જો કે આ જમીન માપણી કેવી થઈ છે એ બધાને ખબર છે, કેટલી ક્ષતિઓ ખામી રહી છે, જેના કારણે કેટલા ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. અને જે જમીનનું જે વિભાગ છે એ વિભાગમાં આ જમીન સુધારા માટે ઓવરડોમ થઈ ગઈ હોય, નામ ફેર થઈ ગયા હોય, એકની જમીન બીજી જગ્યાએ બોલતી હોય, સર્વે નંબર ફરી ગયા છે, આવી અનેક સમસ્યાઓ, જમીન ઘટી ગઈ છે, તો આવી અનેક સમસ્યાઓ છે જે જમીન વિભાગમાં ખેડૂતોએ અરજ અરજીઓ કરી છે એ પણ પેન્ડિંગ છે. તો હવે જે સરકાર આ ડિજિટલ જમીનનું જે વાત કરે છે તો એ સારી રીતે થાય અને સરકાર પ્રાઇવેટ સેક્ટરને કે કંપનીઓને કામ આપે એના બદલે સરકાર ખુદ જ એનું આયોજન કરે એવી ખેડૂતોની માંગ છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, આ બજેટથી તમને શું સંતોષ છે અથવા તો બજેટમાં ખરેખર કેવી જાહેરાત હોવી જોઈએ, ખેડૂતોની ખરેખર શું શું અપેક્ષાઓ હતી તે આપ કિસાન સંવાદની ચેનલ બોક્સમાં જે કોમેન્ટ બોક્સ છે એ કોમેન્ટમાં કોમેન્ટ કરી અને જણાવજો કે આ જે બજેટ.